સુરત જિલ્લા સદન ખાતે સુરત જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને મળી હતી. ધારાસભ્ય તથા વિવિધ વિભાગોના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં યોજવામાં આવેલી આ બેઠકમાં જિલ્લા કલેક્ટરે જનપ્રતિનિધિઓ દ્વારા મળતી રજૂઆતોનો સમયબદ્ધ અને અસરકારક નિકાલ થાય તે અંગેની ખાસ ભાર મૂક્યો હતો. સુરત જિલ્લા કલેક્ટરાલયે કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને સંકલન બેઠક મળી હતી, જેમાં હાલમાં ચાલી રહેલી મતદાર યાદી ખાસ સુધારણા ઝુંબેશમાં બીએલઓની કામગીરી અંગે રજૂઆત કરાઈ છે. નાગરિકોને, કાર્યકર્તાઓ અને બીએલઓને પડતી મુશ્કેલી અંગે ચર્ચા થઈ હતી. તો દિવસો ખૂબ જ ઓછા છે, ખૂબ ઝડપથી બીએલઓ દરેકના ઘરે જાય, 2002નો પુરાવો ઉપલબ્ધ કરાવે તે અંગેની ચર્ચા થઈ છે. સાથે ફોર્મ ઝડપથી ભરાઈ જાય તે માટેની ચર્ચા કરાઈ હતી. બેઠકમાં નાના બાળકો માટે નવો તરણકુંડ બનાવવા તેમજ રાંદેર વિસ્તારની હેતલનગર સોસાયટીનો સૂચિત સોસાયટી યોજના અંતર્ગત ઝડપથી સમાવેશ કરવા ઝડપથી કાર્યવાહી કરવા અંગે જણાવ્યું છે. ધારાસભ્ય પ્રવીણ ઘોઘરિયા વિશેષ ધારાની જમીન બાબતે મહેસૂલ વિભાગમાં થતી નાણાં ભરપાઈ પૂર્ણ થઈ ગઈ હોવા છતાં બાકી રહેલા વ્યાજ માફ કરવાની માંગ સાથે મહાનગરપાલિકાને વેરા બિલમાં શિક્ષણ કર અંગે સ્પષ્ટતા કરવાની રજૂઆત કરી હતી. ધારાસભ્ય સંગીતા પાટીલે લિંબાયત વિસ્તારમાં વધતી જનસંખ્યાને ધ્યાને લઈને નાગરિક સુવિધા કેન્દ્ર તથા સિટી મામલતદાર કચેરી કાર્યરત કરવા રજૂઆત કરી છે, જે સંદર્ભે કલેક્ટર સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચના પણ અપાઈ છે. ધારાસભ્ય અરવિંદ રાણાએ અશાંત ધારા સંબંધિત કેસોમાં ઝડપથી નિર્ણય આવે તેની માંગ કરી છે. તેમજ વૃદ્ધ સહાય અને ગંગા સ્વરૂપ બહેનોને ઈ કેવાયસી માટે પડી રહેલી મુશ્કેલીના નિવારણ માટે યોગ્ય પગલાં જણાવતા જિલ્લા પુરવઠા અધિકારીએ અગ્રતાના ધોરણે કાર્ય પૂર્ણ કરશે તેમ જણાવ્યું હતું. ધારાસભ્ય વિનોદ મોરડિયાએ રેશનિંગ દુકાનોમાં અંત્યોદય, બીપીએલ અને એપીએલ વન કાર્ડ ધારકોને મળતી ચીજવસ્તુઓની યાદી દુકાન બહાર બોર્ડ દ્વારા દર્શાવવા રજૂઆત કરાઈ છે. કલેક્ટરે જિલ્લા પુરવઠા અધિકારીને આકસ્મિક ચકાસણી કરવાને બોર્ડ ન દર્શાવતા આવા રેશનિંગના દુકાનદારો સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપી છે. અને પંડોળના ઔદ્યોગિક વિસ્તારમાં ડાઇંગ મિલ્સ દ્વારા રાત્રિના સમયે કેમિકલયુક્ત પાણી ગટરમાં છોડાતું હોવાની તેમજ લક્ષ્મી એન્કલેવ એકની શુભલક્ષ્મી ફાસ્ટફૂડ રેસ્ટોરન્ટમાંથી થતો અવાજ અને પ્રદૂષણ અંગેના પ્રશ્નો નિરાકરણ લાવવામાં રજૂઆત કરી છે, જે સંદર્ભે કલેક્ટરશ્રી સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી. ધારાસભ્ય મનુભાઈ પટેલે પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં સીટીપી હેઠળ નાના ઔદ્યોગિક એકમો દ્વારા રાસાયણિક પાણી ખાડીમાં છોડાતો હોવા અંગે ગંભીર મુદ્દો ઉઠાવ્યો છે. ઔદ્યોગિક એકમો દ્વારા થતું પ્રદૂષણ નિયંત્રણમાં લાવવા તેમજ નાના ઉદ્યોગોને સરળતાથી વ્યવસાય કરી શકે તે માટે સહાયરૂપ નીતિ અમલમાં લાવવાની રજૂઆત કરી છે. કલેક્ટરશ્રીએ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીને જરૂરી સંપર્ક લઈ કાર્યવાહી કરવા જણાવ્યું છે. સાથે નાના ઉદ્યોગકારોના પ્રશ્ન નિરાકરણ માટે પદાધિકારીઓ સાથે રાખી બેઠક કરવા પણ જણાવ્યું હતું. પાંડેસરા જીઆઈડીસી વિસ્તારની ખાડી પરનું દબાણ દૂર કરવા કાર્યવાહી કરવા મહાનગરપાલિકાના અધિકારીઓને જરૂરી ચકાસણી કરી કાર્યવાહી કરવા પણ જણાવ્યું છે.
રજૂઆત શું કરવામાં આવી?
સંકલનની અંદર વિસ્તારના પ્રશ્નોની રજૂઆતો હતી અને એ રજૂઆતો અમે કલેક્ટરશ્રીને ધ્યાને દોરી છે. પ્રશ્નો અત્યારે અમારા જે અત્યારે એસઆઈઆર ચાલી રહ્યું છે, એની અંદર ક્યાંક ને ક્યાંક બીએલઓ 1, બીએલઓ અમારા 2 અને એની સાથે પ્રજાનું જે સંકલન થવું જોઈએ, એ સંકલન ઉપર અધિકારીશ્રીઓએ ભાર મૂકેલો છે, અમારા કલેક્ટરશ્રીએ બી ભાર મૂકેલો છે અને એને એકદમ ઇઝી કરવાની, ઇઝી રીતે શાંતિથી આપણા નાના વર્કર, નાના પરિવારો પણ એને પેલા એની અંદર એ ડાયરામાં આવી શકે એ જોગવાઈઓ માટેની કલેક્ટરશ્રીએ અમને
સ્વાભાવિક છે કે રેશનિંગની દુકાનો જે છે એમાં જે બોર્ડ લગાવવાની વાત હતી, એમાં અમુક લોકોએ હજી એની થઈ નથી, એની સામે કાર્યવાહી છે એનું રિવ્યુ લીધું. જે લોકોએ નથી કરી કાર્યવાહી અથવા તો જે અધિકારી આમાં કોઈ કાર્યવાહી નથી કરી તો એનો મેં આખો રિપોર્ટ માંગ્યો છે અને એની સામે કાર્યવાહી કરવાનું કીધું છે.
સુરત કલેક્ટરે મળેલી સંકલન બેઠકમાં ધારાસભ્ય દ્વારા કરેલી રજૂઆતો અને ખાસ કરીને હાલમાં ચાલી રહેલી એસઆઈઆરની કામગીરીમાં બીએલઓ અંગે પણ વાત કરાઈ છે. હાલ બીએલઓની મદદે પાલિકાનો સ્ટાફ છે, સાથે બીએલઓ સાથે ગેરવર્તન થાય તો હોમગાર્ડ તેમની સુરક્ષા માટે છે. સાથે અત્યાર સુધી 25% જેટલી એસઆઈઆરની કામગીરી પૂર્ણ થઈ હોવાનું તો સંકલન મિટિંગમાં થયેલી ચર્ચા અંગે સુરત કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ વધુ માહિતી આપી હતી.
સંકલનમાં ઘણા બધા માન્ય ધારાસભ્યશ્રીઓના મુદ્દાઓ છે. મોસ્ટલી જીપીસીબીને લગતી કામગીરી, અમુક કોર્પોરેશનને લગતી કામગીરી અને સૂચિત સોસાયટીને લગતા કોઈ અમુક અમુક પ્રશ્નો હતા ધારાસભ્યશ્રીઓના, એનું સોલ્યુશન કરવામાં આવ્યું છે.
સર, બીએલઓને લઈને કયા પ્રકારના સમસ્યાઓ અંગે ચર્ચા થઈ?
એટલે એસઆઈઆરની કામગીરી બાબતમાં અમે માન્ય ધારાસભ્યશ્રીઓને માહિતગાર કર્યા છે અને કેવી રીતે કામગીરી ચાલી રહી છે, એમના કંઈક પ્રશ્નો હતા કે એમના જે વિસ્તારોના બીએલઓ અને જે બાકી election તંત્ર તરફથી જે કામગીરી કરવામાં આવી રહી છે એમાં જે પડતી મુશ્કેલી હતી અને જે એમના સૂચનો હતા, અમે એ પણ મેળવ્યા છે. અને જે એક ટાઈમ બાઉન્ડ એક્સરસાઇઝ જે અત્યારે ચાલી રહ્યું છે, તો એમાં એમના સૂચનો મેળવીને આપણે પ્રોપરલી કેવી રીતે ઇમ્પ્રૂવ કરી શકીએ અને બધા જ લોકોના જે ડ્રાફ્ટ યાદીમાં સમાવેશ થાય એના બાબતમાં તંત્રના પ્રયત્નો છે.
સંકલન બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શિવાંગી ગોયલ, માંડવી પ્રયોજન અધિકારી સુનિલ પ્રાંત અધિકારીઓ, જિલ્લા પોલીસના અધિકારી, મહાનગરપાલિકાના અધિકારી સહિત વિવિધ વિભાગના અધિકારીઓ સંકલન બેઠકમાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા.